સુરતમાં સ્પોર્ટ્સ કલ્ચરને પ્રોત્સાહન આપવા માટે પાલિકાએ વર્ષ બે હજાર પાંચમાં કતારગામ ખાતે સ્કેટિંગ રિંગ બનાવી હતી, પરંતુ હવે પાલિકા માટે આ સ્કેટિંગ રિંગની જાળવણી યોગ્ય રીતે થતી ન હોવાથી ખંડેર બની ગયું છે અને સ્કેટિંગ રિંગ ઉકેરડો બની ગયો છે, ઝાડી ઝાંખરા ઉગી ગયા છે. આ અવાવરું બનેલી સ્કેટિંગ રિંગનો ઉપયોગ દારૂ પીવા માટે સ્થળ પરથી દારૂની ખાલી બોટલો મળી આવ્યા હોવાનો આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો હતો. gujaratના રમતગમત મંત્રી દ્વારા બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક્સની યજમાનીની વાતો કરવામાં આવી રહી છે, ત્યારે મંત્રીના શહેરમાં સ્પોર્ટ્સ સંકુલ અને મેદાનો ખંડેર બની રહ્યા છે એવા આક્ષેપો કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા હતા. કોંગ્રેસના નેતા સુરેશ સુહાગિયાએ આજે કતારગામ ખાતે સ્કેટિંગ રિંગની મુલાકાત લીધી હતી અને ત્યારબાદ તેમણે કહ્યું કે પાલિકાએ મોટા ઉપાડે બે હજાર પાંચમાં સ્કેટિંગ રિંગ કતારગામ ખાતે બનાવી હતી, પરંતુ તેની માવજત કરવામાં આવી ન હતી. આ સ્કેટિંગ રિંગમાં ઝાડી ઝાંખરા ઉગી ગયા છે અને ઉકરડા જેવી સ્થિતિ બની ગઈ છે. પ્રજાના વેરાના કરોડોના રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલા સ્પોર્ટ્સ સંકુલોમાં કોઈ પણ પ્રકારની સ્પોર્ટ્સ કાર્યક્રમોનું આયોજન થતું ન હોવાથી પ્રજાના પૈસાનો દુરુપયોગ થઈ રહ્યો છે. તેમણે વધુમાં આક્ષેપ કરતા કહ્યું કે ફક્ત પાર્ટી ફંડ મેળવવા માટે કરોડો રૂપિયાનો ખર્ચ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અને જાહેરાત પાછળ કરવામાં આવી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. આ ઉપરાંત સ્કેટિંગ રિંગના સાધનો પણ ગાયબ થઈ ગયા છે. અહીં દારૂની બોટલો ખાલી મળી રહી છે, તેનો ઉપયોગ દારૂ પીવા માટે થતો હોય એવું લાગી રહ્યું છે. કતારગામ સ્કેટિંગ રિંગની હાલત દયનીય બની છે અને વર્ષોથી કોઈ કામગીરી કરવામાં આવી નથી, તો શું આવી રીતે રમશે gujarat, જીતશે gujarat અને ઓલિમ્પિક્સની યજમાની કરશે gujarat તેવું કહીને કરોડોના ખર્ચે બનેલી સ્કેટિંગ રિંગ શરૂ કરવાની માંગણી કરવામાં આવી રહી છે.
આજરોજ કતારગામ ખાતે આવેલી આ સ્કેટિંગ રિંગ ખાતે અમે સ્થળ મુલાકાત લેતા ખબર પડી કે આ સ્કેટિંગ રિંગ બે હજાર ઓગણીસથી બંધ કરવામાં આવેલી છે. કરોડો રૂપિયાના ખર્ચે ઊભું કરેલું આ જે સ્પોર્ટ કોમ્પ્લેક્સ છે એ અત્યારે ધૂળ ખાઈ રહ્યું છે. આ સ્પોર્ટ કોમ્પ્લેક્સનો ઉપયોગ અત્યારે રમતગમતની બદલે લોકો દ્વારા દારૂ પીવા માટે, જુગાર રમવા માટે કરવામાં આવી રહ્યો છે. તમામ જગ્યાએ ઝાડી ઝાખરા ઉગી ગયેલા છે, જંગલ જેવું બની ગયેલું છે અને આની અંદર જે સ્પોર્ટના સાધનો હતા એ પણ ચોરાઈ ગયા હોવાની માહિતી મળેલી છે. અહીંના કતારગામ ઝોનના કાર્યપાલક ઇજનેર કામિનીબેન દોશીને વારંવાર ટેલિફોનિક સંપર્ક કરવાની કોશિશ કરી, પણ એના દ્વારા ફોન રિસીવ કરવામાં નથી આવતો. એટલે કામિનીબેન જે આ વિસ્તારના કાર્યપાલક છે, આ વિસ્તારની જવાબદારી એનામાં આવે છે, પણ જો પ્રજાના ફોન જ એ રિસીવ નથી કરતા તો એ પણ કઈ જગ્યા પર બેઠા છે એણે પણ વિચારવું જોઈએ. કારણ કે આ વિસ્તારની અંદર ફક્ત તંત્ર નહીં પણ અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા પણ કોઈ પણ પ્રકારની દરકાર લેવામાં ન આવતી હોય એવું લાગી રહ્યું છે અને છેવટે જે પ્રજાના પૈસાનો આ વેડફાટ થઈ રહ્યો છે અહીંયા. એટલે આપના માધ્યમથી અમે તંત્રને અને શાસકોને કહેવા માંગીએ છીએ કે આ પ્રજાના પૈસે જે આપના દ્વારા મોટા મોટા સંકુલો ઊભા કરવામાં આવી રહ્યા છે એની જાળવણી પૂરતી કરવામાં આવે અને લોકોને અને બાળકોને આની પૂરતી સુવિધા મળી રહે તો જ જે બાણે આપણે કુંભ મહાકુંભ કરીએ, ખેલ મહાકુંભ, એની અંદર કરોડો રૂપિયાની જાહેરાત કરવામાં આવે છે અને gujarat સરકાર દ્વારા બે હજાર છત્રીસમાં ઓલિમ્પિકની યજમાની લેવાની વાત કરવામાં આવે છે, પરંતુ આ રીતે જો ભ્રષ્ટાચારની અંદર આ સ્પોર્ટ સંકુલો ખદબદતા રહેશે તો આગામી આયોજન તો ઠીક, પરંતુ એની વાત જ સુદ્ધા આપણી ઉડી જવા પામશે એવું લાગી રહ્યું છે આની ઉપર.